જય Mogal Ma, જય વડવાળીમાં. કબરાઉના બાપુશ્રીની દીકરીના વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે, તો મારી દરેક મિત્રોને વિનંતી છે કે આવા કોઈ પણ વિડીયોને લાઈક ના કરશો, કેમ કે તમે લાઈક કરશો તો સોશિયલ મીડિયામાં વધારે વિડીયો બનશે. એના માટે જે જે બાપુનો વિરોધ કરે છે એવા વિડીયોને ક્યારેય તમે લાઈક ના કરશો. બાપુ એક સારા માણસ છે, બાપુ એક સાચા માણસ છે. બાપુએ ક્યારેય કોઈનું ખરાબ કર્યું નથી. બાપુએ હંમેશા દુઃખ પીધા છે. જે જે સાચા હોય એમના વિરોધીઓ પણ ઘણા હોય છે અને વિરોધ હંમેશા સત્યનો થાય છે. જ્યાં જ્યાં સત્ય હોય છે ત્યાં ત્યાં વિરોધીઓ હોય છે. એટલા માટે મોગલ ભક્તોને દિલથી વિનંતી છે કે આવા સોશિયલ મીડિયાના વિડીયો, ફોટો, કોમેન્ટ આ બધાથી દૂર રહેજો અને વિડીયોને અને ફોટોને લાઈક ના કરશો, જેના કારણે કોઈ વધારે વિડીયો બનાવે નહીં. અને રહી વાત મોગલધામના બાપુની, તો બાપુ પર તો મા મોગલની કૃપા છે, એટલે ભાઈ તમે બાપુનો વિરોધ જોઈ વિચારીને કરજો. બાકી તો જે થશે એ બધું મા મોગલ જોઈ લેશે. એટલે આવા સોશિયલ મીડિયાથી દૂર રહેજો, હંમેશા સત્યની સાથે રહેજો. જય મા મોગલ, જય વડવાળીમાં.